હળવદ તાલુકાના ઘનશ્યામગઢ ગામના ખેડૂતોને કૃષિ રાહત પેકેજમાં સહાય બાબતે અન્યાય માટે મામલતદારશ્રીને રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના ઘનશ્યામગઢ સહિત પાંચ ગામોના ખેડૂતોને કૃષિ રાહત પેકેજમાં સહાયની સર્વેમાં અન્યાય થતાં પુનઃ સર્વે કરવામાં આવ્યો હોય, જેમાં ઘનશ્યામગઢ ગામના કુલ પાંચસો બાર જેટલા ખેડૂતોનું નુકસાની અંગે સર્વે કરવામાં આવ્યો હોય, જે સર્વે બાદ ગામના એકસો છેતાલીસ જેટલા ખેડૂતોને જ સહાયની રકમ ચૂકવવામાં આવી હોય, જે બાદ અન્ય કોઈ પણ ખેડૂતોને સહાયની રકમ ન ચૂકવાતા આજ રોજ શુક્રવારે બપોરે બાર વાગ્યે ઘનશ્યામગઢ ગામના ખેડૂતો, સરપંચ તથા સામાજિક રાજકીય અગ્રણીઓ હળવદ મામલતદાર કચેરી ખાતે પહોંચી મામલતદારશ્રીને રજૂઆત કરી બાકી રહેતા તમામ ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે.
સર્વે સારી રીતે જ થયું. સર્વેમાં કોઈ મિસ્ટેક અમારે નથી થઈ, પણ પછી અહીંયાથી ફોર્મ આવ્યા પછી હવે એનું શું થયું એ કંઈ અમે જાણતા નથી. બીજું કે જે આ પાંચસો બાર કે પંદર જે આશરે જે ભરાણા હોય એમને હંધાને સહાય મળે એવી અમારી નર્મ વિનંતી છે. અને હવે અમારે બીજી વખત ભેરું ન થવું પડે અને આના માટે થઈને લડાઈ ન કરવી પડે, નહીંતર આજે ખેલા અમે ઉપલા લેવલે જઈશું. તો હવે મારું કહેવું એવું થાય, જો તમારે નુકસાની નહોતી નહોતી એનું તો તમે કાઢી નાખ્યા એ તો બરાબર છે, અમારે માન્ય છે. પણ જેને નુકસાની હતા હતી પાંચસો આશરે બાર પંદર ફોર્મ ભરાણા તો એને મળવા પાત્ર છે અને મળવા પાત્ર એમાં ટકાવારીમાં પાસઠથી પંચાણું ટકા સુધીની ઊંચી ટકાવારી છે, તો તમારે તો તેત્રીસ ટકા ન દેવાના. તો તેત્રીસ ટકાના માન્યમાં રાખીને એવી રીતનું આખા ગામને મળે એવું વિચારો ને. હવે આવ્યું છે એક એક ખેડૂતને તમને સાહેબ ખબર નથી કે અત્યારે વણના માટે કપા નથી થયા, કપા હાવ સો ટકા નિષ્ફળ ગયા છે. તો હવે એને કદાચ બે ટકા પાંચ ટકા થયા હોય તો હવે એ નુકસાની તે ખેડે નહીં તો શું કરે? બાકી તો ખેતી તો જો તમે આ સહાય માટે થઈને કોઈ પણ ન રહે, બાકી ખેડૂત ટ્રેક્ટરે હાંકી નાખીને ખેડી નાખીને હાથવી પાડી દે ને હાથું વાવેતરે કરી દે, પણ તમારે સહાય દેવા પાત્ર છો.